નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જેસાવાડા પોલીસ મથકના ત્રણ પોલીસ જવાનોને ડી.જી.પી. વિકાસ સહાયના હસ્તે પ્રમાણપત્ર તથા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. ગરબાડા તાલુકાના જેસાવાડા પોલીસ મથકે ફરજ બજાવતા એએસઆઈ સિરાજ અબ્દુલ્લા શેખ તેમજ રાહુલ નવલસિંહ પરમાર, રાજેશભાઈ છગનભાઈ દ્વારા ઈ કોપ ઓફ મંથની મદદથી જેસાવાડા બજારમાંથી એક વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં વોન્ટેડ આરોપી મિલકત તેમજ શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા બે આરોપીઓની ફિંગરપ્રિન્ટ ઓનલાઈન લઈ નેશનલ ડેટાબેઝમાં એન્ટ્રી કરી જોતા આરોપી અરવલ્લી, આણંદ જિલ્લા, વડોદરા શહેરના ગુનામાં તેના ફિંગરપ્રિન્ટ મેચ થતાં વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કર્યા હતા. જેમાં આરોપી પાસેથી રૂપિયા 1,64,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો, જેની નોંધ પોલીસ નિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ડી.જી.પી. વિકાસ સહાય સુધી લેવામાં આવી હતી. જેમાં ડી.જી.પી. વિકાસ સહાય દ્વારા જેસાવાડા પોલીસ મથકના ત્રણ પોલીસ કર્મીઓને આધુનિક ટેકનિકના ઉપયોગથી ગુના શોધવાની ઉત્કૃષ્ટ કામગીરી માટે એક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પણ આવી જ ઉત્કૃષ્ટ કામગીરી કરો તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.